નરેન્દ્ર જરા ઊભા થતો. આ નરેન્દ્ર રાઠવા છે, ભારતી સાહેબ જરા નજર મારી લેજો, છોકરાઓ ઊભા. આ નરેન્દ્રભાઈ રાઠવા છે, એ ભારતીય ટ્રાઇબલ પાર્ટી છોડીને કોંગ્રેસની વિચારધારામાં દાખલ થયેલા છે અને મારી સાથે કામ કરે છે. આપ પાર્ટીના અમારા કવાંટના વતી જરા ઊભા થતા જરા. વેત્યાભાઈ રાઠવા. ઘણી વખત એવું કહેવાનું મન થાય, કોઈક જગ્યાએ કોંગ્રેસના માણસો ઓછા હોય ને આપ પાર્ટીના માણસો વધારે કામ કરતા હોય એવું દેખાય. એવા અમારા વેત્યાભાઈનું આયોજન છે. અમારા જિલ્લાના બંને સહપ્રભારીશ્રીઓ જેના હાથ નીચે જેઓની સાથે કામ કર્યું છે એવા હાલોલના પૂર્વ ધારાસભ્ય અને સંસદીય મંત્રી ઉદયસિંહભાઈ બારિયા સાહેબ, એ ભગત ને મેં ભગત. હાલોલમાં જેણે કામગીરી સંભાળી લીધી છે, હાલોલ અને ઘોઘંબા તરફ આપ પાર્ટીના મિત્રો, કોંગ્રેસના મિત્રો નારાજ નહીં થતા, પણ સારું કામગીરી કરે છે એવા ગુરુરાજ, અમારા માજી ગ્રામ સેવક, નામ ભૂલી ગયા સાહેબ, મોતીસિંહભાઈ અમારા, કોને કોને કહું કોને નહીં કહું, કોઈક નારાજ નહીં થતા, મારી બહેનો પણ સિંહણ જેવી થઈને કામ કરે છે. અને એટલો જ સહકાર આ દેશમાં મીડિયા પર ત્રાસ ગુજારનાર પાર્ટી, તેમ છતાં પણ ઘણા બધા પત્રકાર મિત્રો કોંગ્રેસની સાથે રહીને સાચી વાતને વાચા આપે છે. એવા તમામ મારા મીડિયાના મિત્રો, આજની સભામાં ઉપસ્થિત તમામ મારા વાલા મતદાર મિત્રો, આપણે કાયમ માટે વાત કરીએ છીએ, ચર્ચા કરીએ છીએ પાર્ટીની. હું એવી પાર્ટીનો આ સુખરામ રાઠવા છે કે જે પાર્ટીએ ખેડે તેની જમીન, રહે તેનું ઘર, એ કાયદો બનાવનાર પાર્ટી આપણી કોંગ્રેસ પાર્ટી હતા અને તે વખતે ઇન્દિરાજી હતા.
સાહુકાર ધારો નાબૂદ કરવામાં જેણે કામ કર્યું. આપણે બધા પોતાના ઘરના ઘરેણા મૂકીને વ્યાજે પૈસા લાવતા અને સાહુકાર ધારો નાબૂદ કરનાર પણ આપણા ઇન્દિરાજી હતા. ગરીબોને ઘર આપનાર પાર્ટી પણ કોંગ્રેસ પાર્ટી હતી. 100 મીટરનો ચોરસ વાટરનો પ્લોટ કોંગ્રેસ આપતી હતી. હવે કોઈ આપે છે ખરા? કોઈ જોયું ખરું? જરા મને હાથ નથી આપતી ને? હે, ગામનો નાયક હોય, તડવી હોય, ગામનો ગોરી હોય, હળપતિ હોય, જેને જમીન નથી, જેને મકાન બાંધવું છે, એ 100 ચોરસ વારના પ્લોટ આ સરકારે બંધ કરી નાખ્યો છે. મારે વધારે કેવું નથી, તમારા બધાના આશીર્વાદ લેવા છે. તમે આશીર્વાદ આપશો ખરા કે અમને દિલ્હી મોકલવા? આશીર્વાદ આપવા માંગતા હો તો જરા હાથ ઊંચા કરો. અમારે ગુરુરાજ એમ કે જય ભવાની, ભાજપ જવાની. આ ભાજપ જવાની છે એટલે મારે લાંબી વાત કરવી નથી, પણ જે ધુરંધર નેતાઓ છે, જે ગુજરાતનું સુકાન સંભાળ્યું છે અને ગુજરાતના સુકાનમાં મદદરૂપ થવા પ્રભારી શ્રી મુકુલ વાસનિકજી આવ્યા છે, બંને સાથે મળીને ગુજરાતમાં ઉમેદવારોની પસંદગીમાં કોઈના પણ દબાણમાં આવ્યા વગર દરેક કોમને ન્યાય મળે અને નવું જનરેશન પણ લાવવા માટે પ્રયત્ન કર્યો. શૈલેષભાઈ મને કીધું, મેં ના પાડતો તો વાત સાચી છે, મારે ટિકિટ નથી જોઈતી, તમને બધાને ખબર છે મેં ના પાડી હતી, પણ એટલું તો ચોક્કસ કીધું હતું આપણા કાર્યાલય પર આ સુખરામ રાઠવા છે, કોંગ્રેસ નહીં છોડું અને મરી જઈશ તો મારા ઉપર કફન કોંગ્રેસનો ત્રિરંગાનો હશે. અને તમને વિશ્વાસ આપું છું કે આ વિસ્તારના પડતર પ્રશ્નોની રજૂઆત કરવામાં પાછી પાણી નહીં કરું. મેં એક વાતને દોહરાઈ દઉં કે જાતિ અંગેના પ્રમાણપત્રની બાબતમાં જે તકલીફ થઈ રહી છે એને ઉકેલ લાવવો છે. નહીં નીકળ્યો તો આ સુખરામ રાઠવા લોકસભાના સભ્યપદેથી રાજીનામું આપીને ઘરે આવતો રહ્યો. તમારા બધાની વચ્ચે આવીને ખેતી કરીશ, મજૂરી કરીશ, પણ સમાજની સાથે રહીશ. અને સમાજ એટલે આપણો ગરીબ સમાજ, આદિવાસી સમાજ હોય, બક્ષીપંચ સમાજ હોય, મુસ્લિમ સમાજ હોય, આ બધાની સાથે રહીશ અને તમારો થઈ રહીશ. એ વાત સાથે મારી વાત પૂરી કરું છું. અસ્તુ, જય હિન્દ, જય ભારત.